હાથીખાના ગેંડા ફળિયામાં રહેતા મોહમ્મદ હનીફ શેખ નાસ્તાની લારી ચલાવતો હતો. હનીફને નાણાંની જરૂરિયાત હોવાથી 2 વર્ષ અગાઉ તેના મિત્ર મોહમ્મદ ઝાકીર નિઝામુદ્દીન શેખ પાસેથી રૂપિયા 60,000 લીધા હતા, જે બાદ ઝાકીર અવારનવાર હનીફ પાસે ઉઘરાણી કરતો હતો. હનીફ પૈસા ન આપતો હોવાથી બંને મિત્ર વચ્ચે અગાઉ પણ ઝઘડો થયો હતો. મામલો ઉગ્ર બનતા હુસેન અને ફયાઝે હનીફે બંને હાથ પકડી રાખ્યો હતા. ત્યારબાદ ઝાકીરે તીક્ષ્ણ કટર વડે ગળા પર હુમલો કર્યો હતો. સ્થળ પર જ તેનું મૃત્યુ નીપજ્યું હતું. જે બાદ હુસેનનો ફોન સ્વિચ ઓફ કરી ઝાકીર, હુસેન અને ફયાઝ સોનાની 3 વીંટી અને ગળાની ચેઇન કાઢી ફરાર થયા હતા. છાણી પોલીસે 80,000ની લૂંટ, મર્ડર અને પૂર્વ આયોજિત કાવતરામાં ઝાકીર, હુસેન અને ફયાઝને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓને સાથે રાખી હત્યાની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
આજરોજ બપોરના 1 વાગ્યાના અરસામાં છાણી કરચિયા રોડ ઉપર એક ખેતર છે, જ્યાં એમના માલિક આતિશભાઈ અમીન છે. એમણે પોલીસને જાણ કરેલી કે એક લાશ એમના ખેતરમાં પડેલ છે. એ લાશની વિઝિટ પોલીસે, છાણી પોલીસે તાત્કાલિક કરતા લાશના ગળાના ભાગે એને તીક્ષ્ણ ઈજા થયેલી હતી અને આજુબાજુમાં લોહી પણ પડેલું હતું. કેમ કે ખૂનની ઘટના સીધે સીધી દેખાતી હોય, પોલીસે આ મરનાર કોણ છે એ દિશામાં તપાસ હાથ ધરેલી અને એવામાં પોલીસને માહિતી મળેલ કે ભાઈ, આ મરણ જનાર વ્યક્તિ એ વડોદરા શહેર હાથીખાનાનો મોહમ્મદ હનીફ શેખ છે અને એ પોતે ત્યાં નાસ્તાની લારી ધરાવે છે. તો એના ભાઈ તાત્કાલિક છાણી પોલીસનો સંપર્ક કરેલો અને એ ગઈકાલ સાંજથી એમના ભાઈને શોધી રહેલ છે અને એ મળતા નહોતા, તેથી છાણી પોલીસ સ્ટેશને આ બાબતે વધુ પૂછપરછ કરી ખૂનનો ગુનો રજીસ્ટર કરેલ છે. એમના ભાઈ એટલે મરણ જનાર મોહમ્મદ હનીફ શેખના ભાઈ મોહમ્મદ રફીક શેખે ગુનો રજીસ્ટર કરાયેલો છે. એમની ફરિયાદમાં પ્રાથમિક માહિતી એવી મળેલ છે કે મરણ જનાર હનીફ શેખ અને એમના મિત્ર છે કે જેનું નામ ઝાકીર શેખ છે, એમને પૈસાની લેતી દેતી બાબતે સંબંધો હતા અને આ મરણ જનારે પૈસા આપેલા 50થી 60 હજાર જેવી રકમ અને એ પૈસા અવારનવાર આરોપી તરફથી માગણી થતી હતી અને જેના ભાગરૂપે આ ખૂનની ઘટના થયેલી છે. આ ખૂનમાં આરોપી તરીકે ઝાકીર શેખ, એનો પુત્ર હુસેન શેખ મળેલા છે.
વધુ પૂછપરછમાં એવી પણ માહિતી મળેલી છે કે ભાઈ હુસેને એના મિત્ર એવા ફયાઝ મલેકને બી આમાં મદદગારી કરેલ છે. ફયાઝ જે છે એ છાણીનો વતની છે અને બાકીના જે બાપ બેટા છે બંને હાથીખાનાના વતની છે. તો એકંદરે ત્રણેય જણાની પોલીસે રાઉન્ડઅપ હાલ જ કરેલ છે, એમની પૂછપરછ ચાલુ છે. ફરિયાદીનું વિશેષમાં પણ કહેવું છે કે પૈસાની લેતી દેતી સિવાય પણ આ જે મરણ જનાર છે એના હાથમાં અને ગળામાં સોનાની વીંટી અને ચેન પણ હતા, જે હાલ એમના બોડી પર નથી. તો એમણે વિશેષમાં આ લૂંટી ગયા મતલબની બી ફરિયાદ નોંધાયેલી છે. તો પોલીસ આ દિશામાં પણ તપાસ હાથ ધરેલ છે, એટલે લૂંટ વિથ ખૂનનો ગુનો રજીસ્ટર કરેલ છે. અને ત્રણ જણા, મોહમ્મદ ઝાકીર શેખ, એનો પુત્ર હુસેન શેખ અને ત્રીજો હુસેન શેખનો મિત્ર ફયાઝ મલિક, આ ત્રણેયની પોલીસે રાઉન્ડઅપ કરેલ છે અને લૂંટમાં જે મુદ્દામાલ ગયેલ છે એ દિશામાં પોલીસે તપાસ હાથ ધરી. બિલકુલ 8 વર્ષથી એમને સંબંધ છે. બંને હાથીખાના વિસ્તારમાં સાથે રહે છે અને મિત્રો પણ હોતા અને થોડી પૈસાની જરૂરિયાત હોવાથી અમણે પૈસા પણ લીધેલ હતા અને પૈસાની લેનદેનમાં પણ આ ઘટના ઘટેલ છે. આમાં અમને સ્થળ ઉપરથી એક ચાકુ મળેલ છે, એ સિવાય મરણ જનારના ચપ્પલ મળેલ છે અને એક મોટરસાઇકલ પણ મળેલ છે. આ મોટરસાઇકલ જે છે એ આ ભોગ બનનાર જે મૃત્યુ પામ્યું છે એમનું છે. ચપ્પુ જે છે એમાં લોહીના નિશાનો હતા. આ ત્રણ જણા જે મેં નામ બતાવ્યા એ ત્રણેય જણાએ ભેગા મળ્યા અને પહેલાં તો વાતચીતો કરી અને વાતચીતનો અંજામ પૈસાની લેતી દેતીનો સુખદ નહીં આવતા મારી જવાનું નક્કી કરેલું અને જેના ભાગરૂપે પેલા બે જણાએ પકડી રાખેલા અને એક જગ્યાએ ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર મારેલું, એવું પ્રાથમિક પૂછપરછમાં આવ્યું.
મરનાર જે વ્યક્તિ છે તેને બોલાવવામાં આવે તો જે જગ્યા પર કે?
બિલકુલ સાચી વાત છે. આ એટલા માટે જ પોલીસે 120Bની કલમ આમાં ઉમેરેલી છે ફરિયાદીની ફરિયાદ આધારે, કારણ કે મરનારને આ કામના આરોપીઓએ બોલાવેલો છે. જે ઝાકીર શેખ છે એનો પુત્ર હુસેન શેખ એ ઓલરેડી ત્યાં એના મિત્ર ફયાઝ મલેક સાથે ત્યાં પહોંચી ગયેલો. આ બે ત્યાં પહોંચી ગયા બાદ એના પિતા જે આરોપી, મુખ્ય આરોપી જે છે ઝાકીર શેખે, એમણે ફોન કરી આ મરનારને ત્યાં બોલાવેલો અને પછી ઘટનાને અંજામ આપ્યો છે, જેથી ગુનાહિત કાવતરું સ્પષ્ટ થાય છે. ફયાઝ મૂળ આ ઝાકીર શેખના પુત્ર હુસેનનો મિત્ર છે. હુસેન અને ફયાઝ બંને સાથે અહીંયા છાણી નજીક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે અને મિત્રતા હોવાના કારણે બંને એક સાથે આ ઘટનામાં સાથે ગયા અને એડવાન્સમાં ગયા. ક્રિમિનલ હિસ્ટ્રી અમે લોકલ પોલીસ એટલે કે પાણીગેટ પોલીસ અને ત્યાં જે સિટી પોલીસને પૂછી રહેલ છે. હમણાં 2 કલાક પહેલાંની જે આ ઘટના છે, તેમ છતાં બી અમે અમારી રીતે બી તપાસ હાથ ધરીશું કેટલા ગુના રજીસ્ટર થયેલા છે અને તે મુજબ આગળની કાયદેસર કાર્યવાહી કરીશું.
એ બી અમે જોઈ રહ્યા છીએ કે કારણ કે રકમ 61,000 જેવી છે અને આ 2 વર્ષનો સમયગાળો છે, તો આ સમયગાળા દરમિયાન આણે કેટલા રૂપિયા મરનારને ચૂકવ્યા છે એ પણ તપાસ પોલીસ કરી રહી છે.